હું એક ત્રીસ વર્ષથી સામાજિક કાર્યકર્તા છું કોંગ્રેસની અંદર, બરાબર છે. અને નાના મોટા મને હોદ્દા પાર્ટીએ આપેલા છે અને એ બાબતે મેં સર્વે સમાજના સેવક તરીકેની અત્યાર સુધીની ફરજ બજાવી છે. અને પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખાબાપા જોશી એને એક ટર્મમાં એ પણ ચૂંટાણા જુનાગઢની અંદર, માળિયામાં બે ટર્મ ચૂંટાણા, અહીંયા ચૂંટાણા, એમાં આપણે મહેનત કરી દીધી. ત્યાર પછી ગઈ ટર્મમાં એ હાર્યા એટલે પૂર્વ ધારાસભ્ય પોતે. અને અત્યારે મનોજભાઈ જોશી એ અત્યારે શહેર પ્રમુખ છે, પોતે કોર્પોરેટની આપણે નગરપાલિકાની ચૂંટણી લડ્યા. હવે સત્તર હજાર મત છે એના વિસ્તારની અંદર સાત નંબરમાં, તે છતાં એ ચૂંટણી જીતી નથી થઈ ગયા. અને આ બધા લાલચુ છે. લાલચમાં શું છે કે ધારાસભા ચૂંટણી લડવી છે કે ધારાસભાની લડી છે. બીજા નંબર અમારા જેવા નાના કાર્યકરોના ઉપયોગ કરે છે, બરાબર, અને જ્ઞાતિવાદ કરે છે કે ભાઈઓ ભાઈઓ બાંધે. એટલે એમના કારણે મેં હું કંટાળીને હવે હું મારા ઘરનાથી કંટાળી ગયો, મારે ઘરવાળી બાંધ્યા રાખે, રાજકારણ કરવું નથી, છોકરા બાંધ્યા રાખે, તે છતાંય મને એમ થઈ ગયું હવે ઉંમર થઈ ગઈ છે તો સમાજની સેવા કરીએ. સર્વે સમાજના સેવક તરીકેની મેં ફરજ બજાવી છે. અત્યાર સુધીમાં કોઈ પાર્ટી પાસેથી કોઈ ચૂંટણીમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય, નગરપાલિકા કોઈ ચૂંટણીમાં એક રૂપિયો દીપક મકવાણાએ લીધો નથી. અને દીપક મકવાણાએ જે કામ કર્યા છે બે હજાર તેરમાં આમરણ ઉપવાસ ઉપર ઉતરી ત્યારે પણ કોંગ્રેસની અંદર હતો, કન્વીનર હતો. અને ત્યારે હું સાડા નવ કિલો મારો વજન ઓછો થયો અને આદર્શ નિવાસી શાળા પોણા પાંચ કરોડને ખર્ચે આપણે જુનાગઢ બિલખા રોડ ઉપર અત્યારે હાલમાં ચાલુ છે, દીકરીઓ ત્યાં ભણે છે. મેં આવા જ કામ કર્યા છે સર્વે સમાજના, બરાબર. તે છતાંય આપણને આ લોકો રમાડે છે. એટલે હું મારા જીવનથી કંટાળી મેં ફીનાઈ પીધી. અને હું આ લોકો માથે છે ને એટ્રોસિટીનો કેસ અને કાયદેસરની એને રાજીનામા આપી દેવા જોઈએ કે આવા પ્રમુખો ના ચાલે. કોંગ્રેસને નબળી કરે છે આવા પ્રમુખો.